નમસ્તે ગુજરાત, વેધર વાતમાં તમારું ફરી એક વખત સ્વાગત છે. આજે એકવીસ તારીખ અને સોમવાર છે. આજના હવામાન સમાચારની અંદર આપણે જાણીશું કે હાલમાં સિસ્ટમ છે એ કઈ કઈ જગ્યા ઉપર સક્રિય છે અને આ સિસ્ટમને કારણે આજે ગુજરાતની અંદર કયા વિસ્તારોની અંદર ભારે ઝાપટા જોવા મળશે અને આ સિસ્ટમને કારણે વરસાદનો રાઉન્ડ છે એ કેટલા દિવસ સુધી ચાલશે. એમની સાથે જાણીશું કે બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ છે એ બની રહી છે, તો એ સિસ્ટમ કઈ તારીખે બનશે અને એ સિસ્ટમ ફરીથી ગુજરાત નજીક આવશે તો ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ છે એ ક્યારે શરૂ થશે એમની માહિતી. એટલે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર હવે ફરીથી વરસાદની જરૂર છે, તો એવા વિસ્તારોની અંદર વરસાદનો ભારે રાઉન્ડ ક્યારે આવશે એમની માહિતી જાણીશું. સાથે મિત્રો, હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે એમની માહિતી પણ આપણે જાણીશું. તો ખાસ કરીને જે પણ મિત્રો વેધર વાત યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ તો આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીમાંથી તૈયાર થઈ અને આ સિસ્ટમ છે એ આ રીતે આવી હતી અને હાલમાં આ સિસ્ટમ છે એ રાજસ્થાન લાગુ પાકિસ્તાનના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સક્રિય છે. એટલે કે સિસ્ટમ ખૂબ જ નબળી અવસ્થાની અંદર છે. ગઈકાલે વેલમાર્ક લો પ્રેશરની અંદર હતી, પરંતુ આજે થોડીક નબળી પડી છે અને ગુજરાતથી ઘણી બધી ઊંચી પણ છે. આજે તમે મેપ જોવો છો એ સાતસો એચપીએનો મેપ છે. એની અંદર હાલમાં એવું બતાવી રહ્યા છે વહેલી સવારની અપડેટ પ્રમાણે કે હાલમાં સિસ્ટમ છે એ રાજસ્થાન અને પાકિસ્તાનના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સક્રિય છે અને આ સિસ્ટમનો સૌથી વધારે ભેજ છે એ આગળના વિસ્તાર ઉપર છે. જ્યારે આ સિસ્ટમનો ઘેરાવો છે એ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર થોડો થોડો આવી રહ્યો છે. એમને કારણે ગુજરાતની અંદર આજે વરસાદી ઝાપટા છે એ જોવા મળશે અને વાતાવરણની અંદર ક્લાઉડ એટલે કે વાદળો છે એ પણ જોવા મળશે. મિત્રો, આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર આ સિસ્ટમને કારણે ભારે વરસાદ પડશે એમની આગાહી જાણીએ. તો આગાહી પ્રમાણે આજે એકવીસ તારીખ છે અને એકવીસ તારીખનો વેધર ડેટા તમે અહીંયા જોઈ શકો છો. એ પ્રમાણે મિત્રો, આજે આખા ગુજરાતની અંદર ક્લાઉડલી સિસ્ટમ એટલે કે વાદળો છે એ વધુ જોવા મળશે અને ગુજરાતના ઘણા બધા એવા વિસ્તારો છે કે જે વિસ્તારોની અંદર આજે છૂટા છવાયા સ્થળોએ ભારે ઝાપટા છે એ જોવા મળશે. મિત્રો, સિસ્ટમ છે એ ઘણી બધી દૂર જતી રહી છે. તમે અહીંયા મેપ છે એ જોઈ શકો છો. હાલમાં સિસ્ટમ રાજસ્થાન, પાકિસ્તાન લાગુ જે આ વિસ્તારો છે એ વિસ્તારો ઉપર પહોંચી ગઈ છે. તેમ છતાં પણ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીથી લઈ અને દક્ષિણ ભારત છે એ મિત્રો ચોમાસાને લઈને સક્રિય છે. તો એમનો જે ચોમાસાનો એક્ટિવ ભાગ છે એ ગુજરાત ઉપર આવી રહ્યો છે અને એક સિસ્ટમ છે એ મિત્રો ભારતમાંથી, મધ્ય ભારતથી બંગાળની ખાડીમાંથી તૈયાર થઈ અને આગળ આવી હતી, જે રાજસ્થાન અને પાકિસ્તાન લાગુ બોર્ડર ઉપર છે. એટલે આ સિસ્ટમને કારણે પણ વાતાવરણની અંદર ભેજ છે. તો આ બધી પ્રક્રિયાને કારણે આજે એટલે કે એકવીસ તારીખના રોજ ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળોએ વરસાદી ઝાપટા છે એ જોવા મળશે. એમાં મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વલસાડ હોય, સુરત હોય, નવસારી હોય, ભરૂચ હોય, વાપી હોય, ડાંગ, આહવાના વિસ્તારો છે. આ દરેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળશે. કોઈ વિસ્તારમાં ભારે ઝાપટા જોવા નહીં મળે, એક ધારો વરસાદ પડે એવું પણ જોવા નહીં મળે. અમુક ઝાપટાઓ છે એ પંદર મિનિટ, વીસ મિનિટ અથવા તો ત્રીસ મિનિટના જોવા મળશે અને ઝાપટાનો વરસાદ છે એ આજે જોવા મળશે. આજે આખા દિવસ દરમિયાન ગુજરાતની અંદર સૌથી વધારે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે એની અંદર અમદાવાદ છે, આણંદ છે, વડોદરા છે, ભાવનગર છે, સુરેન્દ્રનગર છે, રાજકોટના અમુક વિસ્તારો છે, બોટાદ લાગુ વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા છે એ થોડુંક થોડાક વધારે જોવા મળશે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ હળવા સામાન્ય ઝાપટા છે એ જોવા મળશે. એની અંદર બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણ છે, મહેસાણાના ભાગો છે, અરવલ્લી, મહીસાગરના ભાગો છે. આ દરેક ભાગોની અંદર વરસાદી ઝાપટા છે એ આજે પણ જોવા મળશે. દાહોદ, છોટાઉદેપુરના જે વિસ્તારો છે એમાં પણ હળવા સામાન્ય ઝાપટા જોવા મળશે. ક્યાંય ભારે વરસાદની શક્યતાઓ રહેલી નથી. સૌરાષ્ટ્રની વાત કરીએ તો દરિયાકાંઠાના જે વિસ્તારો છે એટલે કે ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, જૂનાગઢના વિસ્તારો છે, આમાં પણ પચાસથી સાઠ કિલોમીટરના એરિયામાં સારા ઝાપટા પડવાની શક્યતાઓ આજે રહેલી છે. જ્યારે પોરબંદર છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, કચ્છની અંદર મિત્રો માંડવી લાગુ વિસ્તારો છે, ગાંધીધામ લાગુ વિસ્તારો છે, એમાં ખૂબ જ હળવા ઝાપટા છે એ આજના દિવસ દરમિયાન જોવા મળશે. તેમ છતાં પણ સક્રિય છે એ અરબી સમુદ્ર અને વાતાવરણની અંદર ભેજ સક્રિય છે, એમને કારણે વાતાવરણની અંદર પલટો આવ્યો છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર મિત્રો જે રીતે ઓગણીસ, વીસ અને એકવીસ તારીખે વરસાદની આગાહી હતી એ પ્રમાણે એકવીસ તારીખે આજે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા છે એ જોવા મળશે. ભારે વરસાદ છે એ આજે જોવા નહીં મળે. મિત્રો ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો છે, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ લાગુ વિસ્તારો, એમાં ગઈકાલે ચાર ચાર ઇંચ સુધીનો વરસાદ પડ્યો હોય એવા પણ આંકડા છે એ આવ્યા છે અને વાતાવરણની અંદર પલટો પણ જોવા મળ્યો હતો. એ પ્રમાણે મિત્રો આજે ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ ઘટશે, તેમ છતાં પણ વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ ઉપર પણ ડેટા છે એ અપડેટ કરવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. આ રીતે ગુજરાતની અંદર રેન એટલે કે વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે.
ત્યાર પછી ગુજરાતના જાણીતા એવા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત માટે સત્તર તારીખથી લઈ અને ચોવીસ તારીખ માટે એટલે કે એક અઠવાડિયાની વરસાદની નવી આગાહી કરવામાં આવી છે. એની અંદર એમણે જણાવ્યું છે કે મોન્સૂન એક્ટિવિટી છે એ આ અઠવાડિયે સામાન્ય રીતે મંદ રહેવાની શક્યતા છે. ઘણા દિવસો દરમિયાન આઇસોલેટેડ કે છૂટાછવાયા વિસ્તારોની અંદર ઝાપટા કે હળવોથી લઈ અને મધ્યમ વરસાદ પડવાની એમણે સંભાવના વ્યક્ત કરી છે. સત્તરથી લઈ અને ચોવીસ તારીખની વચ્ચે, એમાં આજે એકવીસ તારીખ છે અને છેલ્લા દિવસો બાકી છે, એમાં મિત્રો પાંચથી લઈ અને વીસ એમએમ એટલે કે એક ઇંચ કરતાં પણ ઓછો વરસાદ પડવાની સંભાવના છે એ આ ચોવીસ તારીખ સુધી બતાવવામાં આવી છે. જ્યારે કેટલાક આઇસોલેટેડ વિસ્તારો છે એની અંદર એકાદ બે દિવસ સુધી પાંત્રીસ એમએમ એટલે કે એક ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડે એવી એમણે સંભાવના વ્યક્ત કરી છે. એકંદરે સમગ્ર સમયગાળા દરમિયાન સામાન્ય કરતાં ઓછો વરસાદ રહેવાની ચોવીસ તારીખ સુધી વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે આગાહી કરી છે. તો અશોકભાઈ પટેલની આગાહી પ્રમાણે આ અઠવાડિયે એટલે કે ચોવીસ તારીખ સુધી ગુજરાતની અંદર સામાન્ય હળવો વરસાદ છે એ પડતો રહેશે. ત્યાર પછી હવામાન વિભાગ એટલે કે ભારતીય મોસમ વિભાગ અમદાવાદ દ્વારા ગઈકાલે એટલે કે વીસ તારીખના રોજ જે વરસાદની આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો ગઈકાલે હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે બે સિસ્ટમો છે એ સક્રિય છે. એમાં એક સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશરની અંદર છે અને આ સિસ્ટમ છે એ રાજસ્થાન અને એને લાગુ પાકિસ્તાનના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સક્રિય છે અને આ સિસ્ટમને કારણે જ ગુજરાતની અંદર મિત્રો વરસાદ છે એ જોવા મળ્યો હતો. અને ત્યાર પછી એક મોટો મોન્સૂન ટ્રફ બનેલો છે અને એ ટ્રફ છે એ બંગાળની ખાડી સુધી લંબાયેલો છે. આમ બે વરસાદી સિસ્ટમ છે એ મિત્રો સક્રિય છે અને એને કારણે ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ છે એ દર્શાવવામાં આવી છે. ખાસ કરીને મિત્રો હવામાન વિભાગ દ્વારા જે ડેટા અપડેટ કરવામાં આવ્યો છે એ તમે અહીંયા જોઈ શકો છો. ગુજરાતની અંદર મિત્રો આ વીસ તારીખ, એકવીસ તારીખ, બાવીસ તારીખ, ત્રેવીસ તારીખ, ચોવીસ તારીખનો ડેટા છે એ અપડેટ કરવામાં આવ્યો છે. એ પ્રમાણે ગઈકાલથી વરસાદના વાતાવરણની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે. રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની આગાહી છે એમાં મિત્રો આવનાર પાંચ દિવસ સુધી એટલે કે છવ્વીસ તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદની સ્થિતિ છે એ બતાવવામાં આવી છે. એમાં તમે જોઈ શકો છો ચોવીસ તારીખના રોજ, પચીસ તારીખના રોજ, ત્રેવીસ તારીખના રોજ, બાવીસ તારીખના રોજ અને એકવીસ તારીખના રોજ ગુજરાતની અંદર મિત્રો પચીસથી લઈ અને પચાસ ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. પરંતુ ખાસ અહીંયા તમને હવામાન વિભાગની એક માહિતી આપી દઉં કે છવ્વીસ તારીખથી વરસાદના વિસ્તારોની અંદર વધારો કરવામાં આવે છે એવું જણાવવામાં આવ્યું છે.
કે મિત્રો ગુજરાતની અંદર એકાવનથી લઈ અને પંચોતેર ટકા વિસ્તારોની અંદર વધારે વરસાદની શક્યતાઓ રહેલી છે. રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની અંદર ડેટા છે એ છવ્વીસ તારીખે અપડેટ કરવામાં આવ્યો છે. એમાં મિત્રો ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એની અંદર દુધિયા કલર છે એ બતાવવામાં આવ્યો છે. એટલે મિત્રો એમનો મતલબ એ થયો કે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. એટલે એ પ્રમાણે આગાહીની અંદર વધારો થાય છે છવ્વીસ તારીખથી. અને આપને જણાવી દઈએ કે છવ્વીસ તારીખથી મિત્રો ગુજરાત નજીક બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ પણ પહોંચી જશે, જેમને કારણે વરસાદની શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી મિત્રો હવામાન વિભાગ દ્વારા ગઈકાલની એક જ આગાહી કરવામાં આવી હતી. આવનાર પાંચ દિવસ માટે આગાહી કરવામાં નથી આવી. સિસ્ટમ છે એ ગુજરાતની નજીક નથી એટલા માટે ઝાપટાની કોઈ આગાહી છે એ કરવામાં નથી આવી, એટલે કે વોર્નિંગ છે એ ગુજરાતની અંદર આવનાર દિવસો માટે આપવામાં નથી આવી. તમે અહીંયા જોઈ શકો છો હેવી રેનફોલ વોર્નિંગ, એટલે કે ભારેથી અતિભારે વરસાદ પડવાની વોર્નિંગ છે એ ગુજરાતની અંદર ક્યાં કરવામાં આવી છે. તો એમાં ગઈકાલે એટલે કે વીસ તારીખના રોજ આપવામાં આવી હતી, જેમાં કચ્છ છે, મોરબી છે, રાજકોટ છે અને ગીર સોમનાથની અંદર યલો એલર્ટની વોર્નિંગ આપવામાં આવી હતી. જ્યારે ગુજરાતની અંદર જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી હતી. ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી હતી, એટલે છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદ પડવાની આગાહી ગઈકાલે બતાવવામાં આવી હતી. અને મિત્રો ગઈકાલે પીળો કલર હતો ત્યાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની પણ આગાહી છે એ કરવામાં આવી હતી. એટલે કે વોર્નિંગ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી હતી, પરંતુ આજના દિવસ માટે એટલે કે એકવીસ તારીખ, બાવીસ, ત્રેવીસ તારીખ માટે કોઈ વોર્નિંગ આપવામાં નથી આવી. ગુજરાતની અંદર સામાન્ય ચોમાસાનું વાતાવરણ રહેશે એવું હવામાન વિભાગે કહ્યું છે. તો મિત્રો હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે છવ્વીસ તારીખથી વરસાદનું જોર છે એ વધી શકે છે અને હાલમાં બે સિસ્ટમો સક્રિય છે. એક વેલમાર્ક લો પ્રેશરની અંદર છે, જે ગઈકાલની આગાહી પ્રમાણે જે આજે થોડીક નબળી પડી ગઈ છે અને ગુજરાતથી દૂર જતી રહી છે, એટલા માટે ગુજરાતની અંદર વરસાદનું જોર ઘટશે, પરંતુ વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. ત્યાર પછી ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈને મોટા સમાચાર. મિત્રો આવનાર ચોવીસ અથવા તો પચીસ તારીખ દરમિયાન બંગાળની ખાડીમાં ફરીથી એક સિસ્ટમ છે એ સક્રિય થશે. વેધર ડેટા તમે જોઈ શકો છો એ પ્રમાણે બંગાળની ખાડીમાં ચોવીસ અથવા તો પચીસ તારીખ દરમિયાન મિત્રો ફરીથી એક સિસ્ટમ છે એ સક્રિય થશે અને આ સિસ્ટમ પણ મિત્રો જે રીતે પાછલી સિસ્ટમો ચાલી હતી એવી રીતે મધ્ય ભારત થઈ અને ગુજરાત ઉપર આવવાની છે. તમે અહીંયા વેધર ડેટા જોઈ શકો છો. આ ડેટા છે એ છવ્વીસ તારીખનો છે અને છવ્વીસ તારીખે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ છે એ ભારતના આ ભાગોની અંદર આવી જાય છે. અને ત્યાર પછી તમે વેધર ડેટા છે એ જોઈ શકો છો. આ વેધર ડેટા ઓગણત્રીસ તારીખનો છે અને ઓગણત્રીસ તારીખ દરમિયાન વેધર ડેટા પ્રમાણે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ મિત્રો ગુજરાત ઉપર આવી જાય છે.
તમે જોઈ શકો છો, ગુજરાતના ખાસ કરીને ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાતના ભાગો ઉપર આ સિસ્ટમ છે એ ટકરાઈ જાય છે. અને મિત્રો, ફરીથી ગુજરાતની અંદર ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખ દરમિયાન અથવા તો અઠ્યાવીસ તારીખથી મિત્રો વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થશે. બંગાળની ખાડીમાં જે સિસ્ટમ રહેલી છે એ સિસ્ટમ જ આગળ આવશે, એને કારણે જ ગુજરાતની અંદર ફરીથી વરસાદનો રાઉન્ડ જોવા મળશે અને એ રાઉન્ડ કદાચ સાર્વત્રિક હોઈ શકે છે, વધારે વરસાદ છે એની અંદર પડી શકે છે. હાલમાં એવા અહેવાલો આવી રહ્યા છે. જેમ જેમ મિત્રો દિવસો જશે એમ વેધર ડેટા છે એ વધારે ક્લિયર થતા જશે. એ પ્રમાણે હું તમને જણાવતો રહી કે ગુજરાતની અંદર હવે પછી ભારે વરસાદનો રાઉન્ડ છે એ ક્યારે આવશે અને ગુજરાતના ખેડૂતોને જે પિયતમાં પાક જે ઉગી ગયો છે એમાં જે પાણી આપવાનું છે એ પાણીની પૂર્તિ છે એ ક્યારે પૂર્ણ થશે. તો જે પણ વરસાદની અપડેટ આવશે તમને જણાવતો રહે, એટલા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો.